વિદ્યાર્થી મિત્રો, બીજું પ્રકરણ Prakash તથા તેનું પરાવર્તન અને વક્રીભવન. સૌ પ્રથમ તો આપણે પ્રકાશનું સ્વરૂપ સમજીશું, એનું મૂળભૂત સ્વરૂપ શું છે તથા Prakash દ્વારા બનતી બે ઘટનાઓ પરાવર્તન અને વક્રીભવન, આ બે ઘટનાઓનો ખ્યાલ આ પ્રકરણમાં મેળવીશું. પહેલા એક મૂળભૂત પ્રશ્ન છે કે આપણની આજુબાજુ દેખાતા પદાર્થો આપણને કઈ રીતે દેખાતા હશે? આપણી આંખમાં એવું શું હશે અથવા તો પ્રકાશમાં એવું શું હશે કે એ વસ્તુને કે પદાર્થને આપણે જોઈ શકીએ છીએ? તો એના માટે જવાબદાર છે પ્રકાશથી બનતી એક ઘટના, પરાવર્તન. પ્રકાશનું પરાવર્તન થાય તો આપણને તે વસ્તુ દેખાય. કોઈ પણ વસ્તુ આપણે જોઈ શકીએ તો સમજવું કે એ પદાર્થ પરથી કે એ વસ્તુ પરથી પ્રકાશનું પરાવર્તન થઈને કિરણ આપણી આંખ પર પડતું હશે, જેથી આપણે તે વસ્તુને જોઈ શકીએ છીએ. નહીં તો એ પદાર્થને આપણે જોઈ શકીએ નહીં. પણ અહીંયા એક ઘટના બહુ મહત્વની છે કે પ્રકાશના ઉદ્ગમ હોય, જેવા કે સૂર્ય તથા તારાઓ, એ પોતે પ્રકાશના ઉદ્ગમ છે, એમાંથી Prakash ઉદ્ભવે છે. આ પદાર્થો તો આપણી આંખો જોઈ જ શકે છે, કારણ કે Prakash એમાંથી જ નીકળે છે, એમાંથી જ ઉદ્ભવે છે. પણ એક સામાન્ય ઉદાહરણ લઈએ કે કોઈક ટેબલ કે ખુરશી, એ પોતે પ્રકાશના ઉદ્ગમ છે નહીં, એમાંથી Prakash ઉદ્ભવતો નથી. પરંતુ આપણે એ એટલા માટે જોઈ શકીએ છીએ આ પદાર્થોને કે એની ઉપર Prakash પડે છે અને એ Prakash પરાવર્તન પામે છે અને પરાવર્તન પામીને આપણી આંખ પર પડે છે, એટલે આ પદાર્થો આપણે જોઈ શકીએ છીએ. તો તમે હવે સમજી શકશો કે પરાવર્તનની ઘટના કેટલી મહત્વની છે કે એના લીધે જ આપણે પૃથ્વી પરના બધા પદાર્થો જોઈ શકીએ છીએ, નહીં તો પ્રકાશના ઉદ્ગમ સિવાયના કોઈ પદાર્થ આપણે જોઈ શકતે નહીં. હવે પ્રકાશનું સ્વરૂપ સમજીએ તો Prakash એ મૂળભૂત રીતે વિદ્યુત ચુંબકીય તરંગ છે. વિદ્યુત ચુંબકીય તરંગ છે જેના દ્વારા બે મૂળભૂત ઘટનાઓ બને છે, પરાવર્તન અને વક્રીભવન. પ્રકાશનું સ્વરૂપ આગળ વધારે સમજીએ તો એ આંખમાં સંવેદના ઉપજાવે છે. આપણી આંખમાં અમુક એવા કોષ રહેલા છે જેની ઉપર પ્રકાશનું કિરણ પડે તો સંવેદના ઉદ્ભવે છે અને એના લીધે આપણને ખબર પડે છે કે આપણે આ વસ્તુને કે કોઈક પદાર્થને જોઈ રહ્યા છે.
પ્રકાશનો વેગ શૂન્ય અવકાશમાં હોય છે 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પર સેકન્ડ. હવામાં પણ તેનો વેગ લગભગ આટલો જ હોય છે, થોડો 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પર સેકન્ડથી થોડો ઓછો હોય છે હવામાં, કારણ કે પ્રકાશને પણ હવાનો અવરોધ નડે છે, પણ એ ખૂબ જ નજીવો હોય છે. એટલે આપણે સામાન્ય રીતે હવામાં પણ પ્રકાશનો વેગ 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પર સેકન્ડ લેતા હોય છે. હવે આપણને જે પ્રકાશ દેખાય છે તેનો વિસ્તાર કેટલો છે? આપણને દેખાતો પ્રકાશ એ છે દ્રશ્ય પ્રકાશ. દ્રશ્ય પ્રકાશનો વિસ્તાર એટલે કે એની રેન્જ છે 4 ગુણ્યા 10ની ઓછા 7 ઘાત મીટરથી 8 ગુણ્યા 10ની ઓછા 7 ઘાત મીટર જેટલી. આટલા વિસ્તારમાં દ્રશ્ય પ્રકાશ રહેલો છે અને આપણી આંખો માત્ર આ દ્રશ્ય પ્રકાશને જોઈ શકે છે. એ સિવાયના જે તરંગો છે એને આપણી આંખ જોઈ શકતી નથી. હવે કિરણ વિશે સમજૂતી મેળવીએ. આપણે વ્યવહારમાં બોલતા હોય છે કે પ્રકાશનું કિરણ પડ્યું આ પદાર્થ પર કે કોઈ પણ પદાર્થ પર, તો એ કિરણ શું છે? કિરણની વ્યાખ્યા એ રીતે આપી શકાય કે એક બિંદુથી બીજા બિંદુને જોડતો પ્રકાશનો સુરેખ માર્ગ, એને આપણે કિરણ કહીશું. કોઈ પણ એક બિંદુ ધારી લો, એક અને આ બીજું બિંદુ, એ બેને જોડતો સુરેખ માર્ગ, પણ એ સુરેખ માર્ગ બનેલો છે શાનાથી? પ્રકાશથી. પ્રકાશનો આવો સુરેખ માર્ગ હોય કે જે બે બિંદુને જોડતો હોય એને આપણે કિરણ કહીશું. અને આવા અનેક કિરણો ભેગા થઈને કિરણોનો સમૂહ બને તો એ કિરણ સમૂહને આપણે કહીશું કિરણપુંજ. કિરણપુંજની વ્યાખ્યા, કિરણોનો સમૂહ ભેગો થાય અને જે સમૂહ બનશે એને આપણે કિરણપુંજ કહીશું. પ્રકાશનું કિરણ કોને કહીશું એ સમજૂતી આપણે મેળવી. હવે અહીં આગળ એ પ્રકાશનું કિરણ જો બે અલગ અલગ માધ્યમને છૂટી પાડતી સપાટી પર આપાત કરવામાં આવે તો શું ઘટના બને છે તેની સમજૂતી મેળવીએ. આ